તો ભાઈ, ફાઈનલી બોનોફાઇડ મળી ગયો છે ને. તો જય શ્રી રામ ભાઈ, કેમ છો? I hope તમે બધા મજામાં જ હશો. તો ઇવેન્ટ પતી ગયો છે, ઇવેન્ટથી અમે આવી ગયા છીએ, પણ ભાઈ ભૂખ લાગી હતી બહુ જોરની અને હું મારો વોલેટ અહીંયા જ ભૂલી ગયો હતો રૂમે, એટલે વોલેટ લેવા આવ્યો છું ને હવે જવું છે જમવા. ને ભાઈ જવું પડશે કંઈક બહાર જમવા, કારણ કે મેસ તો બંધ થઈ ગઈ છે 2 વાગે. થાય એટલે ક્રિકેટ ચાલુ, મસ્ત મજાના બધા તો ક્રિકેટ રમે છે. આપણે જવું છે ઇન્ડિયન સોલ્ટ બાજુ, હાલો જઈએ. અને મારે જે પાણી પીવું છે બરાબર. ભાઈ ઘણા બધા ગેસ્ટ આવ્યા હતા આપણા ઇવેન્ટમાં ને 4 દિવસનો ઇવેન્ટ છે, એમાં લગભગ ટોટલનો હિસાબ કરીએ તો આપણે 10, 12, 15 જણા ગેસ્ટ, આમ ટોટલ ગેસ્ટ થાય છે. ને એ ચાર જણા 4 દિવસની અંદર એ બધા આવવાના હતા, તો અડધા આવી ગયા, અડધા હજી બાકી છે. હજી કાલનો દિવસ છે, હવે કાલે થોડાક આવશે, પછી બસ, પછી તો સંવિધાન પે ચર્ચા ઇવેન્ટ જ પૂરો થઈ જશે. એક વાત તો કહેવાનું જ હું ભૂલી ગયો, તો સેટરડે હતો, આજે તો રજા હતી જ, કાલે સન્ડે છે, કાલે પણ રજા જ હોવી જોઈએ, પણ કાલે અમારો ઇવેન્ટ છે ને, તો એના કારણે ઇવેન્ટમાં જવાનું છે, રજા નથી કાલે. આપણે ભૂગી ગયા હતા ઇન્ડિયન સોલ્ટમાં અને આપણા સિનિયર અહીંયા બધા શું કરે છે, હાલો ઉપર જઈને જોઈએ. તો ભાઈ હું આવી ગયો તો ઇન્ડિયન સોલ્ટ ડાયરેક્ટ. આપણે કંઈ ખાવું તો નથી, પણ આ વોલેટ ભૂલી ગયો હતો, તેને વોલેટ દેવા આવ્યો. પછી બસ બેઠા. હવે આ બધા મોડા નીકળ્યા છે એમાંથી કંઈક, તો આ બધા સેમિનારમાંથી મોડા નીકળ્યા હતા ને હું વહેલો નીકળી ગયો હતો. તો પછી મોડા મોડા ભાઈ સવારે જલ્દી જલ્દીમાં ભાઈ વોલેટ ભૂલી ગયો. તો હું
अभी पेमेंट बाकी है।
ભાઈ આ જોઈ લ્યો, મારા એક ભાઈબંધ અહીંયા ઠોકી, આ દાંડો આખો અહીંયા આડો વળી ગયો. વી વી ભાઈ સિક્યુરિટી વાળાને પૂછ્યું ને તો એની એમ કીધું કે કોઈક ઈવી વાળાએ ઠોક્યો. હાવ આખો આમ ફાટક આમ બેવડો વળી ગયો હતો, કેવો થઈ ગયો હતો હે. આવ્યા હતા કોલેજે આપણી એટેન્ડન્સ લગાડવા માટે. હમણાં તો એ જ કામ હતું કોલેજમાં એટેન્ડન્સ લગાડવાનું. બાકી તો આપણે હું જે હતું એ ઓડિટોરિયમમાં હતું, ઓડિટોરિયમના હતા કાંઈ હતું ને, ઓડિટોરિયમમાં જે હતું એ બધું આપણે પતાવીને આવી ગયા. અહીંયા એટેન્ડન્સ લગાડવાની હતી, લગાડી દીધી. હવે થઈ ગયા છીએ આપણે ફ્રી ને વાગ્યા છે 4. ફેકલ્ટી એ તૈયાર થાય જ છે. આ સી વ્હીલિંગ જેવી લાગે છે, એમાં આવતી નથી સી વ્હીલિંગ, એના જેવી લાગે છે સી વ્હીલિંગ. કરતહિ સમ ભાઈ સરસ્વતી શ્રીપતિ કનકાદિક બ્રહ્માની. ભાઈ અહીંયા અમે કાગળિયા લઈને રખડીએ છીએ ને અહીંયા લાઇટ વહી ગઈ. આ લાઇટનો ભાઈ અહીંયા 36નો આંકડો છે. તો જય શ્રી રામ ભાઈ, કેમ છો બધા? I hope તમે બધા મજામાં જશો. તો હાલો અત્યારે જવું છે એડમિન બ્લોકે પારુલના, તો જઈ બાજુ નીકળી ગયા છીએ. મારા ભાઈબંધોને કામકાજ છે અને મારે કામકાજ છે ને ભાઈ 2-3 દિવસ vlog નથી આવતો, કારણ કે ભાઈ હાલત ખરાબ છે ને vlog કરવાનો મને નથી થતો. તો આજે આપણે બનાવીએ ને નીકળીએ એડમિનિસ્ટ્રેટિવ બાજુ. તો હાલો જોડાઈ લેજો તમે બધા. ભાઈ એવું લાગતું જ હતું કે વરસાદ આવશે, એટલે જ સેફ્ટી માટે છત્રી લઈ લીધી. ઓમ તો કાયદેસર મેં છત્રી તડકા માટે લીધી હતી, પણ તડકો છે નહીં, વરસાદ આવી ગયો. છાંટા ચાલુ થયા છે, વાંધો નહીં, પણ વરસાદ આવશે એની પહેલાં તો આપણે પૂગી જશું.
તો ભાઈ, ફાઇનલી બોનોફાઇડ મળી ગયો છે ને આ નીતિને અહીંયા આવી ગયો છે, કારણ કે આના ભાઈને થોડુંક કામ હતું, તો એ અહીંને કંઈક ડોક્યુમેન્ટનું જ કામ છે, તો એનું કામ હમણાં તો પ્રિન્ટ કઢાવવા ગયો છે. એ આવી જાય પછી એનો જે થોડું ઘણું કામકાજ છે એ આપણે પતાવી લઈએ અને પછી નીકળીએ રૂમ બાજુ. હવે આ જે બોનોફાઇડ આવી ગયો છે એ હું ફટોફટ આપણે ડિજિટલ ગુજરાતમાં અપલોડ કરી દઉં, જેથી આપણો બોનોફાઇડનું કામ થાય છે પૂરું સક્સેસફુલી. તો ભાઈ, સક્સેસફુલી આપણા બોનોફાઇડનું કામ થાય છે પૂરું. એ કંઈક 15-20 દિવસમાં બોનોફાઇડનું કામ પૂરું થયું. બહુ જ હેરાન કર્યું, પણ ફાઇનલી થઈ ગયું છે. હા, હવે આમ નિરાંત થાય છે. તો ભાઈ, ફિલહાલ તો બહાર આવ્યા છીએ કંઈક પાણી બાણી પીવા માટે, કારણ કે અંદર ભાઈ ગરમી થાય છે બહુ ગજબ. પાણી બાણી પીને પાછા અંદર જવાના છે. તો હાલો ભાઈ, પાછા એડમિન બ્લોકમાં. હાલો હાલો, અહીંયા જો એડમિન બ્લોકની બાજુમાં કેમ છે જો.
વેલ ફાયર ભાઈ.
અહીંયા ફોટો પાડવાની મજા આવે હો. નજારો જોઈ લો તમે. બાકી આ જો આ વિદેશના ભાઈ ઘણા બધા. ભાઈ, ફાઇનલી બધું કામકાજ થઈ ગયું છે, આપણે જે કામકાજ હતું એ. ને અહીંયા એમ તો ઘણા બધા સ્ટુડન્ટ છે હો, નહીં બહારના આમ 30,000 પ્લસ હા લગભગ. હવે જ ફિલહાલ જ નવા સ્ટુડન્ટ આવ્યા હતા ભૂટાનથી, 300 ગર્લ્સ, 300 બોયઝ. તને ખબર? તો ભાઈ, અમે બધા બેસીને અહીંયા હોસ્ટેલ સર્ટિફિકેટનો ફોર્મ ભરતા હતા. આ જે નવું હોસ્ટેલ સર્ટિફિકેટ છે ને એ આવી રીતના છે કંઈક જો. એ બધું થઈ જાય એટલે પછી હોસ્ટેલ સુપરિન્ટેન્ડન્ટ હોય આપણા, એની જઈને સહી સિક્કો લેવાનો. બસ હવે સહી સિક્કો બાકી છે. આપણે ફટોફટ આ જઈએ, આ દેતા આવીએ. આમાં જ રાખી દે ને. બીજું બધું તો ઠીક, આ સ્કોલરશીપનું એક કામકાજ થઈ જાય ને તો એ આમ રાહત થઈ જાય. રામભાઈ, આ જ છે ને ભાઈ, આટલી છત્રી તો અમે હે ને વરસાદમાંય નથી રાખી, જેટલી આવી ગરમીમાં રાખવી પડે. હા, સુરત દાદાના કારણે રાખવી પડે છે, બહુ જ ગરમી થાય. આ ભાઈ કોઈક વિઝિટર આવ્યા છે, વિઝિટર સ્ટુડન્ટ વિઝિટર છે. ફિલહાલ આપણે અહીંયા જવાનું છે હોસ્ટેલ એડમિનિસ્ટ્રેશન. તો ભાઈ, ફાઇનલી આપણે સ્કોલરશીપનું ઓલમોસ્ટ બધું કામ થઈ ગયું. ઓલમોસ્ટ નહીં હે.
હજી તો ચેક કરીએ ભાઈ, બધું પૂરું નથી.
ચેક એટલે આ જ મિસિંગ, આ જ મિસ્ટેક હતી.
આશીષ સર ચેક.
હવે રેડી બધું થઈ જ ગયું છે, ડોક્યુમેન્ટનું બધું કામ થઈ ગયું. હવે સર એક ચેક કરીએ, જોઈએ હવે એ શું કહે. જો કે કાંઈ આવીએ તો નહીં, કારણ કે આપણે બધું પરફેક્ટ જ નાખ્યું છે. ભાઈ, હોસ્ટેલ આવવામાં થોડુંક મોડું થયું એટલે પછી જો તમને બતાડું શું કન્ડિશન થાય. જોતા લિફ્ટમાં ભીડ. તો ભાઈ, ફાઇનલી પૂગી ગયા છે આપણા રૂમે. આજે ભાઈ બધું કામકાજ થઈ ગયું છે સ્કોલરશીપનું ને ફટોફટ અત્યારે ને ફોર્મ ભરી નાખીએ ને છૂટા થાય આ બધી આ મહામારીમાંથી. ભાઈ, આ બહુ બહુ કંટાળો આપ્યો આ સ્કોલરશીપે. તો હવે જોઈએ કેટલી આવે ને તમને પણ બતાડીશ. બાકી બસ આજનો વિડીયો અહીંયા જ પૂરો કરીએ. આપણે મળીએ બીજા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. કારણ કે ભાઈ આજના બે વ્લોગ ભેગા થઈ ગયા છે એટલે બાય બાય.